ખાસ કરીને વાત કરવાની છે હાલના વરસાદની આમ જોવા જઈએ તો ગઈકાલે એટલે કે છ તારીખના રોજ પણ સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના છૂટા છવાયા વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા છે ગઈકાલે જે વરસાદો નોંધાયા એમાં ભલે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ હતા છતાં પણ અમુક વિસ્તારની અંદર બે થી અઢી ઇંચ તો કોઈ વિસ્તારમાં ત્રણ ઇંચ સુધીના પણ વરસાદો નોંધાયા એટલે કે વાવણી લાયક વરસાદો પણ પડ્યા છે પણ આ વરસાદો પણ હજુ ફ્રી મોન્સૂન એક્ટિવિટીના છે જોકે આવતીકાલથી આની તીવ્રતામાં થોડોક ઘટાડો પણ થઈ શકે છે અને ત્યારબાદ છતાં પણ નૈઋત્યનું ચોમાસું છે તો લેટ આવવાનું છે એટલે કે વીસ એકવીસ અથવા તો બાવીસ તારીખથી નૈઋત્યના ચોમાસાની શરૂઆત થાય પણ એ સાથે એ પેલા જે પ્રીમોન્સૂન એક્ટિવિટી થવાની છે એમાં પણ ખાસ કરીને આજે સાત તારીખ છે બાર તારીખ સુધીના જો વરસાદની વાત કરવા જઈએ તો ભલે ઓછી તીવ્રતા અને વિસ્તારોમાં ઘટાડો થશે છતાં પણ છવાય આ વિસ્તારોની અંદર વરસાદનો છી ચાલુ રહેશે અમુક જગ્યાએ ગાજવીજ અને પવન સાથે પણ વરસાદો પડી શકે જેની અંદર ખાસ કરીને રાજકોટ જિલ્લો હોય મોટા ભાવનગર અમરેલી જીр સોમનાથ છટાકર જેવા વિસ્તારો હોય દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા વરસાદની શક્યતાઓ છે કેમ કે અત્યારે નિરુત્્યનો ચોમાસુ મહારાષ્ટ્રમાં જે સ્થગિત થયેલું છે ત્યાં બ્રેક બ્રેકની કન્ડિશન સર્જાય છે પણ અત્યારે જે અરબ સાગર ઉપરથી જે ભેજ વાળા પવનો ગુજરાત ઉપર આવી રહ્યા છે સાતસો લેવલે ભેજ બંધાઈ રહ્યો છે અને એ સાથે તાપમાન છે અત્યારે એવરેજ છત્રીસ થી લઈને ચાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન ચાલી રહ્યું છે અને સાથે ભેજ છે એટલે ગરમી ઉકળાટ અને બફારો પણ આપણે અનુભવી અનુભવાઈ રહ્યો છે અને જે વિસ્તારોનું તાપમાન છે એ સવારથી જ્યાં ઊંચું તાપમાન હોય એટલે કે બપોરે બે ત્રણ વાગ્યા સુધી સતત જે વિસ્તારોમાં ઊંચું તાપમાન હોય અને બહુ વાદળો જે વિસ્તારોમાં નહીં હોય એ વિસ્તારોમાં એક જગ્યાએ ભેજ એકઠો થતો હોય અને એકઠો ભેજ થાય અને એ ગરમીને કારણે લોકલ સિસ્ટમ છે એ ત્યાં બની જતી હોય ને લોકલ સિસ્ટમ બને એટલે કે ગરમીને કારણે જે એક જગ્યાએ ભેજ એકઠો થયો હોય એ લોકલ સિસ્ટમ છે એ બે પાંચ કે દસ કિલોમીટરના એરિયામાં વરસાદના રૂપમાં વરસી જતી હોય એ પ્રકારે અત્યારે લોકલ સિસ્ટમો બનીને વરસી રહી છે એ એક પ્રકારે પ્રિમોન્સૂન એક્ટિવિટી છે આ પ્રિમોન્સૂન એક્ટિવિટી આજે સાત તારીખ છે

તેવી શક્યતાઓ છે વિશેષ માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં આપશું